નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
વડોદરા શહેર પોલીસ કમિશ્નર સા શ્રી નરસિંહા કુમાર IPS નાઓના અધ્યક્ષપણા હેઠળ NCORDની મિટિંગનું આયોજન. ભારત સરકાર શ્રીના તથા ગુજરાત સરકાર શ્રીના હોમ ડિપાર્ટમેન્ટના સૂચનો મુજબ નાર્કોટિક્સની બંદી નેસ્તનાબૂદ કરવા તથા તેની અસરકારક કામગીરી કરવા માટે NCORD district level કમિટીઓ રિવાઇઝ કરવામાં આવેલ અને તે રિવાઇઝ કરેલ નવી કમિટીનું મિટિંગનું તારીખ 27/9/2024ના રોજ કલાક 12 વાગે પોલીસ કમિશનર કચેરી, પોલીસ ભવન કોન્ફરન્સ હોલમાં આયોજન કરવામાં આવેલ. તેમજ ગૃહ મંત્રાલય હેઠળ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ તમામ ડ્રગ એન્ફોર્સમેન્ટ એજન્સી માટેનું સંકલન બિંદુ છે અને ડ્રગ્સની ગેરકાયદેસર હેરફેર અને પુરવઠા અને માંગ ઘટાડવાની પ્રવૃત્તિઓ દ્વારા તેના વપરાશને રોકવા અને સહકાર મેળવવા સારું NCORDની રચના કરવામાં આવેલ છે. મિટિંગને વધુ અસરકારક બનાવવા સારું વડોદરા શહેરના વિવિધ કચેરીના અધિકારીશ્રી, જેમાં કમિટી અધ્યક્ષ 1 શ્રી નરસિંહા કુમાર IPS police commissioner તથા કમિટી સભ્યો 2 મ્યુનિસિપલ કમિશનર શ્રી કચેરી વડોદરા, Deputy Commissioner CGST and CE Vadodara, Drugs Inspector Food and Drugs Control Administration, જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત, નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, નાયબ વન સંરક્ષક શ્રી, સામાજિક વનીકરણ વિભાગ, ડીઈઓ ઓફિસર શ્રીની વર્ગ 2, જિલ્લા શિક્ષણ અધિકારી, Social Workers, Tobacco Control Cell in-charge, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત હેલ્થ ડિપાર્ટમેન્ટ, સુપ્રિન્ટેન્ડન્ટ શાસ્ત્રી વ્યસન મુક્તિ કેન્દ્ર, સંચાલક શ્રી ફેથ ફાઉન્ડેશન, મુખ્ય અધિકારી શ્રી સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટી વડોદરા વિભાગ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તથા 15 શ્રી SD Ratda, inspector SOG Vadodara શહેરનાઓ હાજર રહેલ. NCORD કમિટીનો હેતુ ડ્રગ્સની હેરાફેરી વિશે બાતમી માહિતીનું આદાન પ્રદાન કરવું, જિલ્લામાં ખસખસ અથવા ગાંજાની પાકની ગેરકાયદેસર ખેતી પર દેખરેખ રાખવી, આંતરરાજ્ય અસરો ધરાવતા કેસોમાં તપાસની પ્રગતિનું નિરીક્ષણ કરવું, ખાસ કરી શાળા કોલેજમાં ડ્રગ્સનો દુરુપયોગ વિશે તથા ડ્રગ્સ વિરોધી જાગૃતતા કેળવવી, એનડીપીએસની અધિનિયમની જોગવાઈ અને ડ્રગ્સના નુકસાનકારક અસરો અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજવા, જિલ્લામાં માદક દ્રવ્યોના પાકની ગેરકાયદેસર ખેતીથી પ્રભાવિત થયેલ વિસ્તારોમાં વૈકલ્પિક વિકાસ કાર્યક્રમનો અમલ કરવા માટે જિલ્લા સ્તરમાં આવેલા ડ્રગ્સ વ્યસન મુક્તિ કેન્દ્રો અને રિહેબિલિટેશન સંસ્થાઓની દેખરેખ રાખવી વગેરે બાબતો જરૂરી ચર્ચાઓ કરવામાં આવી. આમ વડોદરા શહેરમાં વધતા નાર્કોટિક્સના સેવન, હેરાફેરી કઈ રીતે અંકુશમાં લેવા તથા સંકલિત પાસાઓ લગતા કમિટીના સભ્યો NCORD મિટિંગમાં સવિશેષ ચર્ચા કરવામાં આવી છે.